આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 20/7/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6814 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 68,140માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,81,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 931માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9315 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 93,150માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે રોજ રોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માંગતા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે આપણી ચેનલની અંદર રોજે રોજ સોના ચાંદીની અપડેટ આપવામાં આવે છે. વાત કરીએ તો 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7434 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 74,340માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,43,400 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મુખ્યત્વે મિત્રો, છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.